નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના એક એવા સમાચારની જે સમાજમાં નવી ચેતના જગાડવાનું કામ કરી રહ્યા છે. તાજેતરમાં રાજપરા બંદર પ્રાથમિક શાળા ખાતે એક ભવ્ય કેન્સર અવેરનેસ રેલીનું આયોજન કરવામાં આવ્યું. જ્યારે આખું વિશ્વ કેન્સર જેવા ગંભીર રોગો સામે લડી રહ્યું છે, ત્યારે નાનકડા રાજપરા ગામના બાળકોએ ગામ લોકોને જાગૃત કરવાનો બીડો ઝડપ્યો છે. કાર્યક્રમની વિગત અને સહયોગ. આ સુંદર આયોજન પાછળ ભાવનગરની ખ્યાતનામ સ્પર્શ કેન્સર હોસ્પિટલ અને બીમ્સ હોસ્પિટલનો મુખ્ય સહયોગ રહ્યો હતો. આ સાથે જ ફિટ ઇન્ડિયા અભિયાન અને સ્કાઉટ ગાઈડના માર્ગદર્શન હેઠળ આ રેલી યોજવામાં આવી હતી. રેલી દરમિયાન નિષ્ણાતો દ્વારા ગામના લોકોને કેન્સરના વહેલા નિદાન એટલે કે અર્લી ડિટેક્શન અંગે ખૂબ જ ઉપયોગી માહિતી આપવામાં આવી. નિષ્ણાતોએ સમજાવ્યું કે જો શરૂઆતના તબક્કામાં જ કેન્સરની જાણ થઈ જાય તો તેનો ઇલાજ શક્ય છે.
વંદે વંદે. તમાકુની સંગત, તમાકુની સંગત, તમાકુની સંગત, તમાકુની સંગત, તમાકુની સંગત.
કેન્સર ભગાવો, દેશ બચાવો અને વ્યસન મુક્તિના નારાઓથી સમગ્ર રાજપરા બંદર ગુંજી ઉઠ્યું હતું. સ્કાઉટ ગાઈડના વિદ્યાર્થીઓએ ખૂબ જ શિસ્તબદ્ધ રીતે રેલીનું સંચાલન કર્યું. માત્ર રેલી જ નહીં, પણ શાળાના આચાર્યશ્રી અને શિક્ષકગણના માર્ગદર્શન હેઠળ ગ્રામજનોએ એક મહત્વની પ્રતિજ્ઞા પણ લીધી, વ્યસન મુક્ત રહેવાની, કારણ કે કેન્સરનું એક મુખ્ય કારણ તંબાકુ અને અન્ય વ્યસનો છે. રાજપરા બંદર પ્રાથમિક શાળાનો આ પ્રયાસ ખરેખર પ્રશંસનીય છે. આ પ્રકારના કાર્યક્રમો જ સમાજમાં પરિવર્તન લાવે છે. શાળાના આચાર્યશ્રીએ તમામ સહયોગી સંસ્થાઓ અને હોસ્પિટલોનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું ગીર સોમનાથ જિલ્લાના શેખ રાજપરા ગામનો વતની છું. મને આજથી 4 વર્ષ પહેલાં કેન્સરની ચાંદી પડેલી. હું તમાકુ, માવા, ગુટકા બહુ જ બધું ખાતો. એ પછી મને મારા છોકરા ભાવનગર હોસ્પિટલમાં લઈ ગયા અને મારું ઓપરેશન કરાવ્યું. ઓપરેશન કરાવીને આજે 3 વર્ષ પૂરા થયા. અત્યારે મેં બધું વ્યસન મૂકી દીધું અને ગામનાઓને બધાને પણ મારી એક ઓલી છે કે કોઈ પાન, માવા, ગુટકા કે તમાકુનો યુઝ નહીં કરતા વડીલો, કારણ કે મને વીતી ગયેલી છે. એટલે હું બધાને તમને આશ્વાસન આપું છું કે હવે આ વ્યસનથી તમે દૂર રહેજો. જય ભારત.
મારું નામ ભરતકુમાર વાઘજીભાઈ કામડિયા. હું ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના રાજપરા બંદર ગામે સરપંચ તરીકે હાલમાં હું સેવા આપું છું. અમારી પ્રાથમિક શાળાની અંદર હાલમાં BIMS hospital, Sparsh hospital, Fit India અને સ્કાઉટ ગાઈડના નેજા હેઠળ આજે રેલીનું આયોજન કરવામાં આવેલું અને કેન્સર અવેરનેસ કાર્યક્રમ કરવામાં આવેલો. રેલીની અંદર 300 બાળકો જોડાયા અને ગામની અંદર દરેક મોહલ્લા અને ફળિયાઓમાં રેલી કાઢી અને લોકોને જાગૃત કરવામાં આવ્યા. કેન્સર થવાના કારણો અને કેન્સરથી બચવા માટે શું કરવાનું તેના માટે દરેક વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સ્ટાફગણ જોડાયા અને ગામના લોકોને પણ માહિતી મળી. તે બદલ સ્કાઉટ ગાઈડ, બીમ્સ હોસ્પિટલ અને સ્પર્શ હોસ્પિટલ અને ફિટ ઇન્ડિયા સંસ્થાનો અમે ખૂબ ખૂબ આભારી છે અને આગામી દિવસોમાં ભાવનગર સાથે અમારા ગીર સોમનાથને કોઈ પણ કાર્યક્રમમાં જોડે એવી મારી અપેક્ષા. જય હિન્દ, જય ભારત.
તમે પણ આ વિડિયો શેર કરીને આ જાગૃતિ અભિયાનમાં જોડાઈ શકો છો. યાદ રાખો, સાવચેતી એ જ શ્રેષ્ઠ સુરક્ષા છે. આભાર. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.